હેલો ગાઈઝ, તો યાર 4-5 દિવસ પછી હું ઓનલાઈન આવ્યો અને ઓનલાઈન આવતાની સાથે જ 1 વર્સિસ 1 કસ્ટમનો યાર ચેલેન્જ મળ્યો. આ કસ્ટમ કઈ રીતે થયું એની વાત પણ ગાઈઝ બહુ મજેદાર છે, હું તમને શાંતિથી કહું છું. પહેલાં આપણે મેચની અંદર જતા રહીએ. તો અહીંયા ગાઈઝ આપણી મેચ છે તે ચાલુ થઈ ગઈ. હવે હું તમને કહાની કહું છું. કસ્ટમ મેચની શરૂઆત થાય છે રાતના 10 વાગે. હા ગાઈઝ, રાતના 10 વાગે મને એક ભાઈબંધનો ફોન આવે છે. ફોનમાં આપણો મિત્ર એવું કહે છે કે ભાઈ એક જબરજસ્ત તગડો પ્લેયર છે, એ પ્લેયર ખતરનાક વન ટેપ મારે છે અને એનો હેડશોટ રેટ છે તે 50% છે. મેં પૂછી લીધું કે એ પ્લેયર ક્યાંનો છે, ત્યારે જવાબ મળે છે કે ભાઈ એ પ્લેયર છે તે ગુજરાતનો છે. મને બહુ ખુશી થાય છે કે ભાઈ ગુજરાતના પ્લેયરો છે તે આવું તગડું ગેમ પ્લે કરે છે. એ ભાઈને હું ગિલ્ડમાં લેવા માટે તૈયાર થઈ ગયો. આપણું જે ગુજરાત લાયન્સ નામનું ગિલ્ડ છે એની અંદર મેં કીધું જો પ્લેયર સારો હોય તો આપણે લઈ લઈએ. પણ વાત હતી મારી સાથે કસ્ટમ કરવાની. ભાઈ 1 વર્સિસ 1 મારી સાથે કસ્ટમ કરવાની ને ગાઈઝ પછી તો શું, અહીંયા સામે એ જ પ્લેયર છે અને એની સામે આપણું ગાઈઝ 1 વર્સિસ 1 કસ્ટમ અત્યારે ચાલી રહ્યું છે. જોઈએ શું થાય છે. પહેલા રાઉન્ડની અંદર જ ગાઈઝ આપણે એને મારી શકીએ છીએ કે નહીં. ભાઈ સાહેબ ગજબની મૂવમેન્ટ સાથે આપણે બહાર નીકળી ગયા છીએ અને અહીંયા guys headshot, one tap headshot સાથે આપણે પહેલો રાઉન્ડ અહીંયા નીકાળી લીધો છે. આ કસ્ટમ ગાઈઝ એક ચેલેન્જ કસ્ટમ છે. આ મેચને ઓબ્ઝર્વરમાંથી 10થી પણ વધારે પ્લેયરો જોઈ રહ્યા છે, એમાંથી ઘણા તો રેકોર્ડ પણ કરી રહ્યા છે. હવે તમે સમજી ગયા હશો કે આ મેચનું મહત્વ આપણા માટે શું છે. એકલું મેચ જીતવું જ નહીં ગાઈઝ, આપણે સામેવાળાને વન ટેપ પણ લગાવવાના છે. આમ તો ગાઈઝ ચેનલ ઉપર તમને વન ટેપ માટે ટિપ્સ એન્ડ ટ્રીક અને સેટિંગ બધું મળતું રહે છે, પણ છેલ્લા ઘણા સમયથી આપણે કોઈ ગેમ પ્લે વિડીયો નથી નાખ્યો. તો આજે ગાઈઝ મને એવું લાગ્યું કે ભાઈ આ ચેલેન્જ મેચ છે ને બહુ ટક્કરની મેચ થઈ શકે છે, એટલા માટે ગાઈઝ મેં આ વિડીયો નાખવાનું વિચારી લીધું. આ વિડીયો માટે ગાઈઝ હું લાઇક એમ રાખું છું 300 લાઇકનો. મને ખબર છે તમે 300 લાઇક તો આરામથી કરાવી નાખશો ને એનાથી પણ વધારે કરશો. તો જલ્દીથી લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર જ ગાઈઝ તમે આપણી ચેનલને જોયું હોય તો શું કરો છો યાર, સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે અને બાજુના બેલ આઇકન વિશે પછી વાત કરીએ, હમણાં આપણી અહીંયા વિકેટ પડી જશે એ બધી વાત. તો અહીંયા ગાઈઝ સામેનો બંદો છે તે ગ્લુઅલ નાખી રહ્યો છે ને આપણે વન ટેપનો ટ્રાય કરી રહ્યા છીએ. આપણે એનિમી ઉપર રશ પણ કરીશું, કારણ કે એવું ના લાગે કે આપણે રશ નતા કરતા. ભાઈ રશ પણ કર્યું પણ બંદો ભાગી રહ્યો છે આપણાથી અને અહીંયા ગાઈઝ પાછળ જઈને બેઠો છે, આપણે સ્કોપ કરીને મારવાનો ટ્રાય કરીએ. અહીંયા ગાઈઝ એક ડરનું વાતાવરણ ઊભું થઈ ગયું છે અને ભાઈ સાહેબ બંદો નીચે પડી ગયો. મને ગાઈઝ અવાજ આવ્યો છે, ગાઈઝ અવાજ આવી ગયો મને, આ નીચે પડી ગયો તો ભાઈ સાહેબ ગાઈઝ ગજબનો ડર આવી ગયો છે ભાઈ. આપણે બીજો રાઉન્ડ પણ ગાઈઝ જીતી લીધો, 2-0થી આપણે આગળ છીએ. અને ગાઈઝ પહેલો રાઉન્ડ હાર્યો જ્યારે સામેવાળો બંદો, ત્યારથી તે પ્રેશરની અંદર આવી ગયો હશે, કારણ કે ગાઈઝ ઓબ્ઝર્વરની અંદર 10થી પણ વધારે પ્લેયરો જોઈ રહ્યા છે. ચેલેન્જવાળું કસ્ટમ એટલે ભાઈ સામેવાળાને તો આમ જીતવું જ છે અને એને એવું હશે કે યુટ્યુબર છે સમજે હરાઈ દઈશું, પણ ગાઈઝ યુટ્યુબર ભાઈ એમને એમ નથી ગયા. બે રાઉન્ડ જીત્યા પછી ગાઈઝ મોઢામાંથી ઓટોમેટિક આ બધું બોલાઈ રહ્યું છે. અત્યારથી આવી મોટી વાતો કરવાની જરૂર નથી, કારણ કે હજી તો મેચ આખી બાકી પડી છે. સામેનો પ્લેયર ગમે ત્યારે બેક કરી શકે છે. આ ત્રીજો રાઉન્ડ છે ગાઈઝ ક્લોક ટાવરનો અને આ રાઉન્ડ પણ આપણે જવા નથી દેવો. મને એવું લાગે છે કે સામેવાળો આ રાઉન્ડની અંદર તો એડી ચોટીનું જોર લગાવી નાખશે, કારણ કે એને હવે બેક તો કરવું જ પડશે. પંગો ખોટા વ્યક્તિથી લઈ લીધો છે આ ભાઈ. ડેઝર્ટ ઇગલથી ગાઈઝ આપણે વન ટેપ મારવાનો અહીંયા ટ્રાય કરીએ.
બહાર જ નથી નીકળતો ભાઈ. ચાલો રશ કરી નાખીએ, રશ કરીએ. સામે નીકળ્યો તો અને 30નું ડેમેજ ગાઈઝ, આપણે વન ટેપ મિસ થયો. બહાર ગાઈઝ એ નીકળતો નથી ને, જો બહાર નીકળે તો વન ટેપનો ચાન્સ બને, પણ બહાર જરાય નથી નીકળતો. અહીંયા જમ્પ એને લગાવી દીધો એટલે હેડશોટ તો ગાઈઝ લાગી નહીં. ગ્લુવલથી ઝડપથી પેક થઈ જવું એ પણ એક પ્રો પ્લેયરને આવડતું હોવું જોઈએ. અહીંયા મેડિકિટ ગાઈઝ જેવી પૂરી થાય છે એવા જ આપણે બહાર નીકળીએ અને એના ઉપર રશ કરીશું. હજી મેડિકિટે પણ આપણને પૂરી એચપી નથી આપી, હવે આપી ગઈ. આ સામે જ છે ગાઈઝ અને એની હેડશોટ મિસ થઈ ગઈ, નહીં તો આપણું કામ તમામ હતું અહીંયા. ચલો ભાઈ બચી ગયા છીએ તો હવે સામે નહીં છોડીએ. રશ કરીશું ગાઈઝ એના ઉપર, એટલે એવું ના લાગે કે આશીષભાઈ રશ નહોતા કરતા. પણ આવું ગાંડું રશ ના કરાય, કારણ કે એની ગનની સામે ઊભા રહીને આપણે કહીએ કે માર હવે, તો પછી મારે જ નહીં. એટલે ગાઈઝ આવું રશ નહીં કરીએ. આપણને પેક કરી રહ્યો છે, વાહ ભાઈ વાહ, ગજબ છે યાર, ગજબ બેજતી છે આપણી. ભાઈ સાહેબ પેક થઈ ગયો. આપણે વન ટેપનો જ ટ્રાય કર્યો હતો. આપણે ગ્લુવલને નહીં તોડીએ, જેટલી મેડિકિટ એને કરવી હોય એટલી કરી શકે છે. આમ તો બે જ મેડિકિટ મળે છે અને બીજું ગાઈઝ કશું નથી, બોન ફાયર વગેરે આ કસ્ટમની અંદર નથી. અરે ભાઈ હવે તો ગ્લુવલમાંથી બહાર નીકળ, અંદર સમાધિ લેવાની ઈચ્છા છે કે શું ભાઈ? ગ્લુવલ ખોલતો જ નથી આ ભાઈ, તો જતો રહ્યો કે શું? ખોલ્યા ખોલ્યા ગ્લુવલ ખોલ્યા હો. ચલો મારીએ. હવે ઝોન પણ ગાઈઝ એકદમ નાનું થઈ રહ્યું છે, નાના ઝોનની અંદર ફાઇટ પણ બહુ મુશ્કેલ પડશે. એકદમ ગાઈઝ રેડ નંબર અહીંયા બહુ ગજબના ગાઈઝ, ભયંકર ઓપી વાળું ગાઈઝ, ખતરનાક ડેમેજ છે. બંદો ભાગી રહ્યો છે. બીજી રેડ નંબર, અરે શું ખાઈને આવ્યો ભાઈ? બે રેડ નંબર મારી તોય નથી મરતો હજી. બે વન ટેપ હેડશોટ ખાઈને પણ બંદો જીવતો છે ભાઈ, ગજબ છે, ગજબનો બંદો છે હો ભાઈ. બે વન ટેપ હેડશોટ ખાઈને જીવતો છે. અને અહીંયાથી ગાઈઝ આપણે ટ્રાય કરી, અરે ભાઈ નીચે ગાઈઝ હું નીચે પડી ગયો ભાઈ સાહેબ. વન ટેપનો ટ્રાય અને ફરીથી ગાઈઝ વન ટેપ ખતમ, ટાટા બાય બાય. આ ચેલેન્જ કસ્ટમમાં ગાઈઝ આપણે 3-0થી આગળ થઈ ગયા છીએ.
तो क्या नाचो मैं?
નાચવાની જરૂર નથી, પણ યાર વિડીયોની નીચે એક લાઇકનું બટન દેખાતું હશે અને જરૂરથી દબાઈ જ નાખો, કારણ કે ગાઈઝ એક જ રાઉન્ડની અંદર ત્રણ ત્રણ વન ટેપ જોવા મળી રહી છે, તો વિડીયોને એક લાઇક તો બને જ ને.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
ચોથો રાઉન્ડ ગાઈઝ ફેક્ટરીની અંદર આવ્યો છે અને આજ ગાઈઝ રાઉન્ડ છે એની અંદર હું એક બીજો ચેલેન્જ લઈ લઉં છું. મતલબ કે ગાઈઝ ચેલેન્જ કસ્ટમની અંદર પણ એક ચેલેન્જ હું લઈ રહ્યો છું. હવે જો સામેવાળો બંદો મને 3 રાઉન્ડ હરાવી નાખે છે, જો ગાઈઝ સામેવાળો બંદો મને ખાલી 3 રાઉન્ડ હરાવી નાખશે તો હું એની રિક્વેસ્ટ એક્સેપ્ટ કરીશ, એના ગ્રુપમાં જઈશ, વાત કરીશ ને ગાઈઝ 500 ડાયમંડ એને ગિફ્ટ કરીશ. ફોર્મમાં આવીને ગાઈઝ આપણે ચેલેન્જ લઈ લીધો છે. મને એવું લાગે છે કે કોડિયા ઉપર જ સીધો મેં પગ મારી દીધો છે. 3 રાઉન્ડ તો ગાઈઝ કઈ ના કહેવાય ભાઈ, સામેવાળા બંદાનો 50% હેડશોટ રેટ છે. સાચવીને રમવું પડશે ગાઈઝ, એકદમ સાચવીને. વન ટેપનો ગાઈઝ અહીંયા ટ્રાય કરીએ અને મિસિંગ ગાઈઝ, અને આ સામે નીકળ્યો ભાઈ સાહેબ ગાઈઝ, ગજબની વન ટેપ હેડશોટ હેકર છું ગાઈઝ. હવે તો ગાઈઝ આપણી ગાડી ટોપ ગિયરમાં ચાલશે ભાઈ. 500 ડાયમંડનો સવાલ છે, ગુજરાતી માણસ નુકસાન બરદાશ્ત ના કરી શકે. હજી એની જોડે ગાઈઝ મોકો છે, એને ખાલી 3 જ રાઉન્ડ જીતવાના છે અને મારે તો ગાઈઝ કસ્ટમ જીતવું જ પડશે ભાઈ. ઓબ્ઝર્વરની અંદરથી પણ રેકોર્ડ ચાલુ હશે બંદાનો. જો હારી જઈએ તો ગાઈઝ એ પણ વિડીયો બનાવી નાખી દેશે, આશીષભાઈને કસ્ટમ મેચ હરાવી. ગાઈઝ તમને શું લાગે છે, જે સામેવાળો ભાઈ છે એ આપણને 3 રાઉન્ડ હરાવી શકશે?
અત્યારથી જ ગાઈઝ કોમેન્ટની અંદર લખી દો. પાંચમા રાઉન્ડ માટે હું તૈયાર છું ગાઈઝ અને ઉપરના સેકન્ડો પતી ગયા છે ભાઈ. છોડો બારે છોડો યાર, પોચી નોકનો રાઉન્ડ છે ગાઈઝ. દોડતા દોડતા આપણે પહેલાં તો પહોંચી જઈએ ગાઈઝ આગળ. અરે ગાઈઝ નેટવર્ક ગયું, 999 પ્લસ થઈ ગયું ભાઈ, મરી ગયો ગાઈઝ, નેટવર્ક ગયું ભાઈ. અત્યારે ક્યાં નેટવર્કને જવું તું યાર, નેટવર્ક આવી જાય તો સારું છે ભાઈ. અંબાણી ભાઈ, હું તમારો જીઓનું કાર્ડ વાપરું છું યાર, નેટવર્ક આપો. હું 3 રાઉન્ડ હારી ગયો ને તો સામેવાળાને 500 ડાયમંડ આપવા પડશે યાર. મેં ચેલેન્જ લીધો છે, હું બોલી ગયો છું.
तू ताप लेने ता।
હવે નેટવર્ક બરોબર આવી ગયું છે, હવે મજા આવશે ગાઈઝ. વન ટેપ હેડશોટમાં ગાઈઝ એવું છે કે તમે ડેમેજ આપો એના કરતાં જો એક ગોળી પણ હેડ ઉપર લાગી ગઈ તો કામ પૂરું, રાઉન્ડ તમે જીતી ગયા. વન ટેપ માટે ગાઈઝ ચોક્કસ એંગલ બનાવવું જરૂરી છે. અહીંયા જુઓ આપણી થોડી મિસ થઈ છે, ડેમેજ પણ પડ્યું છે ગાઈઝ. સામેવાળો બંદો હવે થોડું જોર લગાવવાની કોશિશ કરી રહ્યો છે ગાઈઝ. અરે ભાઈ ડેમેજ, ગજબનું ડેમેજ યાર. મને એવું લાગે છે એક મેડિકિટ ગાઈઝ કરી લઉં, કોઈને ખબર નહીં પડે. અહીંયા ઊભો રહીને એક મેડિકિટ કરી નાખું. રસ તો નહીં કરે ગાઈઝ, રસ કરવા માટે હિંમત જોઈએ. બહાર પણ નથી નીકળતો યાર, જો બહાર નીકળે ને તો સીધી વન ટેપ જ આ જુઓ ભાઈ, બહાર નીકળ્યો અને ખતમ. 5-0થી ગાઈઝ આપણે ચેલેન્જ કસ્ટમની અંદર આગળ આવી ગયા છીએ ભાઈ સાહેબ. ફોનમાં તો ગાઈઝ એવું કહેવામાં આવ્યું હતું કે આ ભાઈ છે તે ખતરનાક વન ટેપ મારે છે. તો ક્યાં છે વન ટેપ? હજી સુધી એક વન ટેપ તો લગાવ્યો નથી ગાઈઝ આપણને. અને ઘણા ગાઈઝ પ્લેયરો તમે જોયા હશે, પ્રોફાઇલની અંદર લખે છે only one tap player, only red number player, UMP king, આવું ગાઈઝ પ્રોફાઇલની અંદર લખે છે. હું પ્રોફાઇલની અંદર શું લખું ગાઈઝ? અત્યાર સુધી તો મારા પ્રોફાઇલની અંદર GJ ASHISH GAMER એવું ગાઈઝ યુટ્યુબ ચેનલનું જ નામ લખેલું છે કે ભાઈ આ ચેનલ છે અને એના આટલા સબસ્ક્રાઈબર, એ રીતે. પણ આમ ગાઈઝ મારે લખવું હોય તો શું લખું? તમે આઈડિયા લગાવીને ગાઈઝ કોમેન્ટ બોક્સની અંદર લખીને કહેજો, મને સારું લાગશે તો ગાઈઝ હું પ્રોફાઇલની અંદર લખી દઈશ. છઠ્ઠો રાઉન્ડ છે ગાઈઝ અને આ ભાઈ ક્યાં ગયો? નીચે છે કે ઉપર છે? હા ગાઈઝ કદાચ ઉપર જ આવ્યો છે, ઉપર જ આવ્યો છે. ચલો ભાઈ ગ્લુઅલ સાઈડમાં કરો અને જલ્દી જલ્દી આપણે મારવા જઈએ, કારણ કે સામેવાળો નુબડો જ છે. ઓ ભાઈ હેડશોટ ગાઈઝ, હેડશોટ ભાઈ સાહેબ. ડેઝર્ટ ઇગલનો વન ટેપ ખાઈને કેવું લાગે છે એ તો તમે સામેવાળા ભાઈને પૂછી શકો છો. રાઉન્ડ પૂરો થયા પછી ગાઈઝ ઉપર જે ઇમોજી મૂકવામાં આવે છે ને એ ગાઈઝ જે જોવામાં છે એ બંદા મૂકી રહ્યા છે. આમાં ગાઈઝ જે 10 જણા જોવામાં છે એમાંથી એક જ ફ્રેન્ડ છે જે મારો જોવામાં છે, બાકી બીજા બધા ગાઈઝ એ લઈને આવ્યો છે. આટલી બેજતી ગાઈઝ ગંગોર બેજતી કહી શકાય આને. માન્યું કે આત્મવિશ્વાસ હોવો જોઈએ, પણ વધારે પડતો આત્મવિશ્વાસ પણ ગાઈઝ ના સારો. સાતમો રાઉન્ડ પીકની અંદર આપણને આપ્યો છે, જોઈએ શું થાય છે. આ રાઉન્ડની અંદર તો ગાઈઝ જો જીતી જઈએ છીએ તો આપણે એક જ રાઉન્ડ જીતવાનો રહેશે. કુલ 15 રાઉન્ડની ગાઈઝ આ મેચ છે, એમાંથી જે 8 રાઉન્ડ જીતે છે તેનું બુઈએ થશે. તો આપણે 6 તો જીતી ગયા છીએ, ખાલી 2 જ જીતવાના છે. ગ્લુઅલ નાખીને ગાઈઝ આપણે આગળ જઈએ અને આ જે ગલી છે એની પેલી સાઈડ જઈને ઝઘડવાની વધારે મજા આવશે. પણ અહીંયા તો ગાઈઝ સામે આવી ગયો ભાઈ. ઓ મારવાનું પણ ચાલુ, અખંડ પ્રો છે આ તો. આ ગલીમાં યાર વન ટેપનું એંગલ નહીં બને, વન ટેપનું સરખું એંગલ બને તો મારવાની મજા આવે, પણ આ એવું ગલીમાં ગાઈઝ આને ફસાય છે ને મેચ, કંઈ વાંધો નહીં યાર, આવી જાય, નહીં છોડું હું તને. ડેઝર્ટ ઇગલથી ગાઈઝ ટ્રાય કરીએ ભાઈ, બહાર નીકળ યાર. આ બંદો યાર નહીં સારું, બહાર નહીં નીકળતો.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो।
हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
આ વખતે ગાઈઝ એ ભાઈને રશ કરવાનો મોકો આપીએ. આવી જાય હેઠતા. Enemy come fast and kill me. Gun switch માટે ગાઈઝ હું કોઈ બીજું બટન નહીં વાપરતો, ઉપર જે તમને દેખાય છે એ જ બટન વાપરું. અહીંયા આપણે ગન સ્વિચ કરીને કવરમાં અને બહાર નીકળીને સીધો ગાઈઝ કિલ. અજય ગાઈઝ વિજય રથ આપણો ચાલી રહ્યો છે. 7 રાઉન્ડ સુધી ગાઈઝ હું જીતી ગયો છું. હવે મેચ જીતવા માટે ગાઈઝ મારે એક જ રાઉન્ડ જીતવાનો છે અને સામે જે વન ટેપ કિંગ છે, અખંડ પ્રો બાહુબલીના માસીનો છોકરો, જે મહાન પ્લેયર ગાઈઝ આપણી સામે રમી રહ્યો છે, એને જીતવું હશે મારી સામે તો 8 રાઉન્ડ જીતવા પડશે. 8 રાઉન્ડ તો દૂરની વાત છે ગાઈઝ, પણ જો હજી પણ મારી સામે 3 રાઉન્ડ જીતી જાય છે તો એની ફ્રેન્ડ રિક્વેસ્ટ હું એક્સેપ્ટ કરી અને ગાઈઝ એના ગ્રુપમાં જઈ અને ગાઈઝ વાત કરીશ અને 500 ડાયમંડ ગિફ્ટ કરી દઈશ. તો જોઈએ ગાઈઝ શું થાય છે. હજી મેચ પૂરી નથી થઈ, સામેવાળા ભાઈ હજી પણ જલવો બતાવી શકે છે. અને ગાઈઝ આ જે વિડીયો છે એના ઉપર 300 લાઇકનો ગાઈઝ ટાર્ગેટ છે. તો જે ભાઈઓ હજી સુધી ગાઈઝ વિડીયોને લાઇક નથી કરી એ જલ્દીથી લાઇક કરી નાખો. આપણે ગાઈઝ ચેનલની અંદર ગેમ પ્લે વિડીયો વધારે નથી નાખતા. તમે જોયું હશે ઘણા ઇવેન્ટ વગેરે અને ટિપ્સ એન્ડ ટ્રીક ઉપર આપણે વધારે વિડીયો નાખીએ છીએ. પણ જો તમે કહેશો કે ભાઈ ગેમ પ્લેના વિડીયો નાખો તો હું ગેમ પ્લેના વિડીયો પણ જરૂરથી નાખીશ. કમજોર હૃદયવાળાનું ગાઈઝ કામ નથી આ રમતની અંદર. હેડશોટ ગાઈઝ સામેવાળાને હેડશોટ છે. થોડા ગાઈઝ આપણે રશ કરવાનો ટ્રાય કરીએ. અહીંયા ગાઈઝ આપણે એક ગોળી મારી અને ભાઈ સાહેબ આટલું ડેમેજ ગાઈઝ, આપણને પણ એક ગોળી મારતાની સાથે આટલું ડેમેજ પડ્યું છે. મેડિકેટ કરી લઈએ આરામથી. એ બંદો પેક થઈ ગયો છે, હવે આપણે પેક નહીં થઈએ તો પણ ચાલશે. હા તો ગાઈઝ હું વાત કરતો તો કમજોર હૃદયવાળાની. તો ભાઈ કમજોર હૃદયવાળાનું આ રમતની અંદર જરાય કામ નથી, કારણ કે ગમે ત્યારે ધબકારા વધી શકે છે. જેમ ક્રિકેટની અંદર ગાઈઝ છેલ્લા બોલની અંદર 6 રન જોતા હોય અને એક છક્કો મારી દે, એ પ્લેયર કંઈ જેવો તેવો નથી હોતો, એ પ્રેશરને સહન કરી શકે એવો હોય છે. બોલર ઉપર પણ ગાઈઝ એટલું જ પ્રેશર હોય છે. એવી જ રીતે આપણી ફ્રી ફાયરમાં પણ ગાઈઝ એવું જ છે. એક હેડશોટ અને બધું ખતમ થઈ જાય છે. ઝોન નાનું થઈ રહ્યું છે ગાઈઝ, મેચ નાજુક હાલતમાં જઈ રહી છે, કારણ કે ગાઈઝ 2 જ મેડિકિટ મળે છે, ફક્ત 2 જ મેડિકિટ, એના સિવાય બીજું કશું નથી. ખરો પ્લેયર તો અહીંયા જ ખબર પડે છે, કારણ કે સ્કોડની અંદર પણ ગાઈઝ ગેમ પ્લે અલગ હોય છે અને 1 વર્સિસ 1ની અંદર પણ ગેમ પ્લે અલગ થઈ જાય છે. અહીંયા પાછળથી ગાઈઝ નીકળીએ, કારણ કે આગળ તો મોટું કરીને જ બેઠો છે. અહીંયા પણ આવી ગયો ગાઈઝ, સામે આવી ગયો છે અહીંયા પણ. જો ગાઈઝ તમારે પણ વન ટેપ હેડશોટ મારવા હોય તો ગાઈઝ જીજે પ્રો ગેમિંગ કરીને એક યુટ્યુબ ચેનલ છે, જેની લિંક હું કોમેન્ટ બોક્સની અંદર તમને આપી દઉં છું. એ ચેનલમાં પણ વિડીયો સારા છે અને tips and tricks related guys ઘણી બધી માહિતી આપેલી છે. તો જીજે પ્રો ગેમિંગને પણ ગાઈઝ સબસ્ક્રાઇબ કરી નાખજો, એ ભાઈ પણ વિડીયો સારા બનાવે છે. કોમેન્ટ બોક્સમાં જ ગાઈઝ હું લિંક પિન કરી નાખું છું. અહીંયા ગાઈઝ આપણી હાલત ખરાબ છે ભાઈ, મેડિકેટ કરવી પડશે. એકદમ ઝોન નાનું થઈ ગયું છે ગાઈઝ, હવે ઝોનનું પણ ટેન્શન છે અને સામે એનિમીને પણ મારવાનો છે. હવે ગાઈઝ ખુલ્લામાં નીકળી રહ્યો છે, વાહ ભાઈ વાહ, ગજબ છે યાર, હવે કોન્ફિડન્સ આવી ગયો છે. અહીંયા ગાઈઝ ઝોન પણ આવી રહ્યું છે ને મારે, ઓ ભાઈ વન ટેપ પડી ગયો ગાઈઝ. કંઈ નહીં, ઇમોટ ના મારતો ભાઈ, તું ઇમોટ મારતો નહીં, કારણ કે ઇમોટ મારવા લાયક છે નહીં. તું હજી એક જ રાઉન્ડ જીત્યો છે. આમ તો ગાઈઝ 3 રાઉન્ડ જીતવાને છે. અરે ભાઈ 3 રાઉન્ડ જીતી જશે તો હવે નહીં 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 નહીં, એવું ના થાય. મારે બુયા માટે ખાલી એક જ રાઉન્ડ જીતવાનો છે અને આ મિલની અંદર ગાઈઝ હું મેચ પૂરી કરી નાખીશ. દિવાલ ઉપર લખવું જ ગાઈઝ લખી નાખો, આ મિલના રાઉન્ડની અંદર ગાઈઝ મેચ પૂરી જ છે. આશીષભાઈનો જલવો છે યાર, એકદમ વન ટેપ ના મારું તો થઈ રહ્યું.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આ લાલ પાંજરામાંથી નીકળવા દો ખાલી ગાઈઝ, સીધી વન ટેપ જ મારીશું, પતી ગયું યાર. એકચ્યુઅલીમાં એવું છે ને કે હું વન ટેપ સિવાય મારતો જ નથી.
પટ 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 પટી જીવ પપ્પા. હો બાપુ બગડ્યા.
સોંગ બંધ કર યાર, કોપીરાઇટ આવી જશે હમણાં વિડીયોમાં. 70 જેટલી એચપી વધી હતી યાર, બહુ ખતરનાક ડેમેજ આપ્યું. એક મેડિકેટ કરી નાખીએ, વેસ્ટ રિપેર કરીને પછી બહાર નીકળીએ. ભાઈ બંદે ભૂલ તો કરી નાખી છે, એ નીચે જતો રહ્યો છે. આપણે ઊંચાઈ ઉપર છીએ, ઊંચાઈએથી હેડશોટ જલ્દી લાગી જાય, આપણે ઉપરથી હેડશોટ મારી દઈશું. નીચે ખોટો જતો રહ્યો યાર આવી. અરે ભાઈ શું થયું આ? અરે ઇમોટ પણ મારી રહ્યો છે ભાઈ, ગજબ યાર, કઈ રીતે લાગ્યું મને હેડશોટ ઉપર? હું તો ઊંચાઈ હતો યાર. ગાઈઝ આ રાઉન્ડ સેન્ટોસાનો રાઉન્ડ છે ને આ રાઉન્ડની અંદર મેચ પૂરી છે ગાઈઝ. દિવાલ ઉપર, દિવાલવાળી વાત મેં મિલની અંદર પણ બોલ્યો હતો, એડિટર એ બધું કટ કરી દેજો. સામેવાળો બંદો જો ગાઈઝ 3 રાઉન્ડ જીતી ગયો તો આપણે 500 ડાયમંડ આપવા પડશે ગાઈઝ. આ રાઉન્ડની અંદર મેચ પૂરી કરવી છે મારે તો. આ રાઉન્ડની અંદર ગાઈઝ હું મારી બધી શક્તિ બતાવી નાખું, એકદમ ગાઈઝ અલ્ટ્રા પ્રો મેક્સવાળી, અખંડ પ્રો વાળી ગાઈઝ. એક પ્રો પ્લેયર જ્યારે મેચ પૂરી કરવાનું નક્કી કરે છે ત્યારે શું થાય છે એ તમને જોવા મળશે હમણાં. આ રાઉન્ડને ગાઈઝ જરાય મારે મોટો નથી થવા દેવો, લાસ્ટ ઝોન સુધી તો જરાય ગાઈઝ નથી લડવું, જે થાય એ પહેલું જ પતાવી નાખવું છે. સીધા આપણે જઈએ ગ્લુઅલ મારતા મારતા સીધા પહોંચી જ જઈએ એની જોડે. મારું ખતરનાક રૂપ હજી આને જોયું નથી ગાઈઝ, સીધા પહોંચી જઈએ ભાઈ, આવી જ જા તું, ચાલ બહાર નીકળ. હું ખુલ્લામાં ઘણી વાર નીકળ્યો છું, એને મોકો મળે છે પણ એ તકનો લાભ નથી ઉઠાવ્યો એને, કારણ કે એને ખબર છે તકનો લાભ ઉઠાવવાની જગ્યાએ તે ખુદ ઉઠી જાય. હવે ગાઈઝ મેચ પૂરી થાય તો સારું છે, કારણ કે 11 વાગવા આવ્યા છે રાતના ને ઊંઘવું છે હવે. એટલે માર હેડશોટ, તારી તાકાત હોય તો યાર હેડશોટ માર, બસ હું બહાર નીકળું છું એટલે માર માર હેડશોટ માર ને પણ. ઓ ભાઈ ચાલો ખતમ ગાઈઝ, અહીંયા મેચ પૂરી યાર. 8-2થી ગાઈઝ આપણે જીતી ગયા છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો યાર એક લાઈક કરી જ દેજો, ચેનલ ઉપર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી જ નાખો. અને આ ભાઈની રિક્વેસ્ટ આપણે નહીં લઈ શકીએ કારણ કે 2 જ રાઉન્ડ જીત્યો છે ને આને આપણને ચેલેન્જ આપ્યો હતો.